મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 26 તારીખ 11મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આજની આવક વિશેની મિત્રો વાત કરીએ ને તો મિત્રો, આજની આવક કાલ જેવી સેમ 2000 આજુબાજુની ભારીની આવક જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ બધે મરચાં જ ઉતર્યા છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના મરચાંના ભાવ. મિત્રો, આજે પણ બે ત્રણ વેપારી થોડાક નવા આવ્યા છે મિત્રો, તો કેવા રહે છે આજના મરચાંના બજાર ભાવ જાણી આવી. આમ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહીએ છે સાનિયા મરચાંના ભાવ, કેવા રહે છે રેવા મરચાંના ભાવ જાણી આવી મિત્રો. ચલો રૂબરૂ.
21 51 2200 2200. હા, બે જ છે. 50 2300 50 23 50 2300 2400 2400 23 51.
2351 રૂપિયાનો ભાવ થયો. 2351 રૂપિયાનો ભાવ થયો. સાનિયા મરચું એ સુપર કલરવાળું છે. 2351 રૂપિયાનો ભાવ છે સુપર કલરમાં.
2200 50 2300 2300 આ કે નામ લે 50 23 50 તારા તારા 23 50 હાલ ભાઈ 23 51.
2301 રૂપિયાનો ભાવ થયો. 2301 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે મિત્રો, કલરવાળો માલ છે. એ અમુક ટકા કોક ડાગી આમાં જોવા મળી રહ્યો છે, બાકી કલર સુપર કલર છે મિત્રો.
601. 700 700 થયા 651.
701 રૂપિયાનો ભાવ થયો. સાનિયાનું ડાગી છે મિત્રો, 701 રૂપિયાનો ભાવ થયો.
1350 1450 1450 1401 1500 1500 બાપા.
1501 રૂપિયાનો ભાવ થયો છે. 1501 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે મિત્રો, તમે જોઈ શકો છો. અને કલરવાળો માલ છે ને આમાં ડાગી માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે.
14 50 15 50 16 50 1800 2000 2050 2100. હાલે 2100 થયા નાખવા 50 2200 21 51 ભારત.
એક વાર નાખ દે, નાખ દે ને.
રાજા.
2151 રૂપિયાનો ભાવ થયો છે આનો મરચાંનો. 2151 રૂપિયાનો ભાવ થયો. કલરવાળો માલ છે, સાનિયા મરચું છે, કલરમાં છે. અમુક ટકા કોક ડાગી આમાં જોવા મળી રહ્યો છે.
850, 800, 800 થી 850, 850, 900, 950.
કેટલી બારી?
950, 901 માં જગદંબા.
901 રૂપિયાનો ભાવ થયો છે. ફૂલ હવાવાળો માલ છે. 901 રૂપિયાનો ભાવ થયો છે. હવાવાળો ફૂલ માલ છે.
25, 25, 2600 પચાસ.
2601 રૂપિયાનો ભાવ થયો છે. 2601 રૂપિયાનો સુપર કલરવાળો માલ છે મિત્રો. સાનિયા મરચો છે. 2601 રૂપિયામાં આ માલ વેચાણો. કાંઈ માલમાં કાંઈ નથી ઘટે એમ, સૂકો માલ છે.